ભાવિન પટેલ એડવોકેટ. અત્યારે મોરબી રેવન્યુ તલાટી જે એને કામ કરવું જોઈએ એના સિવાયનું કામ કરી રહ્યા છે. હકીકતમાં વકીલોનો એવો પ્રશ્ન છે કે જે વકીલો વકીલાત કરવી જોઈએ, કોઈ મંત્રી એની પાસે આંબા કઢાવવા, મંત્રીઓ પાસે આંબા કઢાવવા જાય તો આંબા કઢાવવા ટાણે મંત્રીઓ એમ કહે છે કે અમારી પાસે એન્ટ્રીનું જે ઓનલાઈન આખી એક પોસ્ટ પોર્ટલ આવે છે, એ અરજી કરો, અરજી કરો તો જ અમે તમને આંબા કાઢી દેશું. આવી એવી ખોટી રજૂઆત. કોઈ બાંધકામ મંજૂરી લેવા જાય તો બાંધકામ મંજૂરી ટાણે પણ એમ કહે છે કે બાંધકામ મંજૂરી તો જ આપવામાં આવશે જો અમારી પાસે તમે આખો પ્રોજેક્ટ હોય તેનો દસ્તાવેજ કરાવો. તો શું વકીલોને જે હકીકતમાં વકીલના હિતમાં આવે અને મંત્રીઓ જે છે, મંત્રીઓને જે કામ કરવું જોઈએ, કે કે સરકારે એમ કીધું છે કે મંત્રીઓને એક વખત તાલુકા પંચાયતની એટલે કે જિલ્લા પંચાયતની જ્યારે મિટિંગ હોય ત્યારે આવવાનું, એ સિવાય બધા જ ગામમાં એને સવારના અગિયાર દસથી પાંચની વચ્ચે એની એક નિશ્ચિત ટાઈમ કરેલો છે, એ ટાઈમે અહીંયા હાજર રહેવાનું હોય છે. પણ મંત્રીઓ એની પ્રાઇવેટ ઓફિસો ખોલીને બેઠા છે. એવા મોરબીમાં વીસથી પચીસ જણા છે મોરબી અને ટંકારા તાલુકામાં કે પોતાની ઓફિસો ચલાવી રહ્યા છે અને એ ટાઈમ જે અરજદાર જે જનતાને આપવો પડે એ ટાઈમ આપતા નથી અને એની જગ્યાએ એ વ્યક્તિઓ એની પ્રાઇવેટ ઓફિસ કરીને પૈસા કમાતા હોય છે. અને બિનખેતીના કામ, એન્ટ્રીના કામ, દસ્તાવેજના કામ, ટોટલ પ્રકારના કામ, સેટિંગિયા જે કામ કહી શકાય એવા સેટિંગિયા કામ કરી રહ્યા છે. હકીકતમાં એ કામ ન કરવા જોઈએ અને વકીલોને જે કામ કરવાની સરકારે સુનિશ્ચિત કરેલ છે, વકીલને જે ડિગ્રી આપવામાં આવેલી છે એ કરવી જોઈએ. મંત્રીઓ ટાઇટલના નામે તો જીબ્બો કરી અને અમારું જે ખેતીનું ટાઇટલ હોવું જોઈએ એ ટાઇટલ કરતા નથી. એના માટે એ કાયદા વિરુદ્ધનું કામ છે. કાંઈ નોકરી મૂકી દે અને એ દસ્તાવેજની ને વકીલાતની પ્રેક્ટિસ કરવા માટે સનદ લઈ લે, એવી અમારે એક આજ ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને રજૂઆત હતી કે જો એ કામ ન કર્યા અને એના ઉપર વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ જો સસ્પેન્ડ કરવા પડે તો સસ્પેન્ડ કરી શકે એવા અમે સરકારને રજૂઆત કરવા આવ્યા છીએ. અમે નામજોગ વકીલ મોરબી રેવન્યુ બાર એસોસિએશનના નામ સાથે અમે રજૂઆત કરેલી છે, અમે અરજી કરેલી છે કે આટલા વ્યક્તિઓ છે કે જે અત્યારે પ્રેક્ટિસ કરેલી, જેટલા અમારા જાણમાં છે એ સિવાયના તો લાગત છે અત્યારે.
આવા વકીલે જે
મારું નામ ચેતન સોરિયા, એડવોકેટ, મોરબી જિલ્લા બાર એસોસિએશન પ્રેસિડેન્ટ. આજરોજ અમે મોરબી જિલ્લા કલેક્ટર અને ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપેલ છે, જે આવેદનપત્રમાં જે તલાટીના પ્રશ્ન છે કે જે તલાટી પ્રેક્ટિસ કરે છે, એક બાજુ સરકારી નોકરી પણ કરે છે અને પ્રેક્ટિસ પણ કરે છે, દસ્તાવેજની નોંધણી કરાવે છે, પ્લસ જ્યારે કોઈ એન્ટ્રી કરવા જાય છે તો એ એન્ટ્રીના કામ પણ તે પોતે કરી લે છે. જ્યારે વકીલોને જે પ્રેક્ટિસ કરવાની છે તે અત્યારે તલાટીઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે, તેને લઈને એક મોટો પ્રશ્ન છે. અને જે કામ અરજદારો તલાટી પાસે કરવા જાય છે ત્યારે તલાટી તેની ઓફિસે હોતા નથી. જેમની કામગીરી કરવાની જે સમય સૂચક જે સરકારે કીધું છે કે ભાઈ તમારે આટલા ટાઈમથી આટલા ટાઈમમાં ઓફિસે રહેવું, તો એ ટાઈમમાં ઓફિસે રહેતા નથી અને પ્રાઇવેટ કામો કરે છે. અમારી માંગ એ છે કે એમાં સરકાર તપાસ કરે અને આ જે તલાટીઓ જે કામ કરે છે એ કામ બંધ કરાવે. જો બંધ નહીં કરવામાં આવે તો પંદર દિવસ પછી અમે પાછા આગળનો કાર્યવાહી અમે ચાલુ કરીશું. અને ટંકારા તાલુકામાં બેયમાં વધીને પંદરથી વીસ જેવા તલાટીઓ છે.